ભાદરવી પૂનમના ઐતિહાસિક દિવસ ખાસ ભાદરવી પૂનમના દિવસે માય ભક્તોનો મેરામણમાં અંબેના દર્શન કરવા માનવ સાનિધ્ય પ્રાપ્ત કરવા માટે માના દ્વારે ઉમટી પડ્યો હતો આ શુભ પ્રસંગે જિલ્લા વહીવટી તંત્ર પણ માના આશીર્વાદ દેવા માટે કલેક્ટર મેયર પટેલની અધ્યક્ષતામાં મંદિરે પહોંચીને ધ્વજારોહણ કર્યું મા મામેળાના અંતિમ દિવસ પૂનમના પવિત્ર દિવસે જિલ્લા કલેક્ટર મેહિર પટેલની અધ્યક્ષતામાં જિલ્લા વહીવટીતંત્રના અધિકારીઓને કર્મચારીઓએ શક્તિપીઠ અંબાજી ખાતે શ્રદ્ધાપૂર્વક ધ્વજારોહણ કરી મા અંબાના આશીર્વાદ મેળવ્યા હતા મા અંબાનો મેળો સુખરૂપ સંપન્ન થાય જિલ્લા વહીવટીતંત્ર દ્વારા મા અંબાને આભાર દર્શન પ્રગટ કરવા ધ્વજા ચઢાવવામાં આવી હતી શ્રદ્ધા ભક્તિને આસ્થાના મહાકુંભમાં લાખો યાત્રિકોની સેવા સલામતી સુરક્ષાને રહેવાની જમવાની એમ તમામ સગવડોની વ્યવસ્થા કરવામાં આવી હતી મા અંબાના આશીર્વાદથી જ આટલું મોટું આયોજન શક્ય બને છે માના આશીર્વાદ માટે જિલ્લા કલેકટર શ્રી મેર પટેલે મા અંબાને શીર ચુકાવી ધન્યતા અનુભવી હતી જિલ્લા કલેક્ટરે ભાદરવી પૂનમનો મેળો સુખરૂપ સંપન્ન થતા મા અંબાના આશીર્વાદ મેળવ્યા હતા અને આ પ્રસંગે કલેક્ટર સહિતના અધિકારીઓ કર્મચારીઓ અને ચાચર ચોકમાં ગરબે ઘૂમી માના આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા અંબાજી ભાદરવી પૂનમના મેળામાં અઢારમી સપ્ટેમ્બરને ભાદરવી પૂનમના મેળાના અંતિમ દિવસે લાખો શ્રદ્ધાળુઓ માના દર્શન માટે ઉમટ્યા હતા અને શ્રદ્ધા ભક્તિ આસ્થાના આ મહાકુંભ સમા મેળામાં દર્શનાર્થીઓ આનંદ ઉલ્લાસ અને જય અંબેનાન જય સાથે ઉમટી પડતા શ્રદ્ધાનું સાગર છલકાશે